પંચમહાલના લોકપ્રિય સાંસદ રાજપાલસિંહ જાદવે પોતાના સપરિવાર સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી. પંચમહાલના ભાજપના લોકપ્રિય સાંસદ રાજપાલસિંહ જાદવ, જે અત્યારે ચોમાસુ સંસદીય સત્રને અનુસંધાને રાજધાની દિલ્હીના પ્રવાસે હોય, જે મધ્ય સાંસદ રાજપાલસિંહ જાદવે મંગળવારે પોતાના સપરિવાર સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. સમગ્ર પંચમહાલ લોકસભા બેઠકના લોકપ્રિય પ્રતિનિધિ તરીકે સાંસદ રાજપાલસિંહ જાદવે પોતાના પરિવાર સાથેની અભૂતપૂર્વ ઘટના અંગે સોશિયલ મીડિયામાં તસવીરો શેર કરી પોતાનો અભૂતપૂર્વ પ્રતિસાદ આપતા જણાવ્યું હતું કે દિલ્હી ખાતે દેશના વડાપ્રધાન નિવાસસ્થાને વિશ્વના સર્વાધિક લોકપ્રિય રાજનેતા, વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને સાથે સહપરિવાર મુલાકાત હર્ષ અને ઉર્જાથી સભર બની રહી. તેમની વડાપ્રધાન સાથેની દરેક મુલાકાત માત્ર નવી ઉર્જાના સંચાર જ નથી કરતી, પરંતુ લોકસેવામાં અવિરત પ્રેરણા અને દેશ માટે સમર્પિત રહેવાનો અનન્ય ઉત્સાહ પણ પ્રદાન કરે છે. આમ સૌથી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સાંસદ પરિવારની મુલાકાતને પંચમહાલ જિલ્લાના મોટી સંખ્યામાં સમર્થકોએ સમગ્ર પંચમહાલ જિલ્લાનું ગૌરવ ગણી અને અભૂતપૂર્વ વધામણા અને શુભેચ્છાઓ પાઠવી હતી. H B N T V news, Panchmahal.